સુરતમાં વરસાદના સમયે જર્જરિત ઇમારતના ભાગ બેસી જવાના બનાવો બની રહ્યા છે, ત્યારે મુગલીસરા પટની કોલોની પાસે આવેલા રિલાયન્સ એપાર્ટમેન્ટ જર્જરિત થતાં પાલિકાએ તેને સીલ કર્યું. હાલમાં વરસાદ વચ્ચે બિલ્ડિંગના ચોથા માળે સ્લેબ ઘસી પડ્યો, જેને લઈ તાત્કાલિક બિલ્ડિંગ ઉતારી પાડવી જોઈએ, જેથી કોઈ જાનહાનિ ન થાય. ચોમાસું આવે એટલે સુરતમાં જર્જરિત મકાનોના ભાગ પડી જવાના બનાવો બને છે. સુરતમાં સૌથી વધુ જૂના અને જર્જરિત મકાનો કોટ વિસ્તારમાં છે. જો કે કોઈના કોઈ કારણસર આ મકાનો બંધ પડી રહ્યા હોય, જેને લઈ જીવતા બોમ્બ સમાન બની ગયા છે. સુરત મહાનગરપાલિકાની મુખ્ય કચેરી મુગલીસરાથી થોડા જ અંતરે આવેલા પટની કોલોની ખાતેનો રિલાયન્સ એપાર્ટમેન્ટ હાલ જર્જરિત થયું છે. રિલાયન્સ એપાર્ટમેન્ટ જર્જરિત થતાં પાલિકા દ્વારા તાત્કાલિક નોટિસ આપી રહીશોને ખાલી કરી દઈ મિલકતને સીલ કરી દીધી હતી. જોકે ચોમાસા દરમિયાન ભારે વરસાદને લઈ રાત્રિના સમયે ચોથા માળે સ્લેબ ધરાશયી થયો હતો, જેને લઈ આ વિસ્તારમાં રહેતા લોકોમાં ડરનો માહોલ જોવા મળ્યો છે. જીવતા બોમ્બ સમાન આ બિલ્ડિંગ તાત્કાલિક ઉતારી પાડવામાં આવે તેવી માંગણી સ્થાનિકો કરી રહ્યા છે.
મારું નામ મોહમ્મદ તૌફીક અબ્દુલ રહેમાન સિંગાપુરી.
આ કયો વિસ્તાર છે અને ગઈકાલે શું બન્યું?
આ પટની કોલોની, રિલાયન્સ એપાર્ટમેન્ટ, મુગલીસરા રોડ પર છે, વરિયાલી બજારની પાસે.
શું થયું ગઈકાલે બિલ્ડિંગ?
સાહેબ, આ આ મિલકત જે છે તમે જોઈ રહેલા છે પછાડી, આ રિલાયન્સ એપાર્ટમેન્ટ છે. આ જર્જરી જર્જરી છે, ટોટલી જર્જરી છે. આ બે બે મિલકત છે એની, બંને જર્જરી છે. હાઈકોર્ટથી ઓર્ડર આવેલો હતું કે આ ભાઈ એ નોટિસ આવી ગઈ, એસએમસીએ આ બ્લોક કરી નાખેલી છે, એટલે એસએમસીએ સીલ મારેલું છે. ભાઈ, ગઈકાલે મને ધાસ્તીપુરામાંથી મારો એક મિત્ર રહી છે, એનું ફોન આવ્યું કે ભાઈ, પછાડીથી કંઈ બહુ ખતરનાક અવાજ આવ્યો. અમે ચેક કર્યું ને તો પછાડીથી દિવાલ પડેલી છે, આ બિલ્ડિંગની પછાડી, આ બિલ્ડિંગની પછાડી. તો સાહેબ, આવું આદુ એ જર્જરીના કારણે સાહેબ, વરસાદ છે વધારે, આ આખી બિલ્ડિંગ લીકેજ છે, પાણી આખી બિલ્ડિંગમાં આવે છે.
શાના કારણે દિવાલ પડી?
આ સ્લેબ તમે જોઈ રહેલા છો, આ સ્લેબ છે ને, આ સ્લેબ તમે જોઈ રહેલા છો, તો આ બધું ખવાઈ ગયેલું છે. તો મારું કહેવાનો મતલબ સાહેબ એવું છે કે આજુબાજુવાળા જે રહેવાસી છે એમને પણ પ્રોબ્લેમ છે આ વસ્તુમાં, કે આ જર્જરીના કારણે કે આપણે આ વ્યવસ્થિત ઉતારી દઈએ મ્યુનિસિપાલિટીને, એ મારી અપીલ છે.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.